જેટલા હજાર અને તમારી પાસે પૈસાનો નો તો અમે ભીખ માંગીને આપી દઈએ અમે ભીખ માંગીશું શું ખેડૂતો હું જઈશ ગામડે ગામડે ખેડૂતો પાસેથી સરકાર પાસે રૂપિયા નથી મંગળી ડેમ બનાવવાના શું કાઢીઓ બનાવવાના રૂપિયા નથી તમારી પાસે તમારી પાસે બબે હજાર કરોડ રૂપિયા કામ કરી નાખવાના રૂપિયા છે તમારી પાસે રોડમાં માં ભ્રષ્ટાચાર કરવાના રૂપિયા છે એક સર્કલ નહોતું બન્યું ભાઈ તમે હેલિકોપ્ટર માં બે દિવસ ખાલી મુખ્યમંત્રી જો હેલિકોપ્ટર બંધ રાખી દે તો છેલ્લા અઠ્યાવીસ વર્ષથી વંગડી ડેમનું કામ અધૂરું પડ્યું છે કેટલાક ખેડૂતોને જે વળતર આપવાનો મુદ્દો છે એ મુદ્દાને લઈને લગભગ પંદર ગામના ખેડૂતો હજારો સિંચાઈથી વંચિત છે સવાલ એ છે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં માં કેશુબાપા ગટકી અને વંગડી ડેમ બંનેનો પાયો નાખ્યો હતો ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યારબાદ જ્યારે વળતરનો પ્રશ્ન આવ્યો ત્યારે સરકાર બદલાણી હતી અને કેશુબાપા ગયા પછી આ સરકારે કોઈ ધ્યાન ન આપ્યું ને આજે અઠ્યાવીસ વર્ષ થયા વંગડી ડેમ નું કામ તમે જોયું છે કાઢિયાનું કામ બાકી છે ખાલી આજે હજારો ખેડૂતો ત્રણ ઉપજ લઈ શકે એવી સ્થિતિમાં છે આ વંગડી ડેમ ની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે હું જ્યારે પત્રકાર હતો ત્યારે પણ આ બધા ગામોના સરપંચો લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા ગયા હતા વંગડીના ખેડૂત આગેવાનો સાથે મળીને પણ જે તે વખતે પણ સમાધાનોના પ્રયાસ કર્યા હતા પણ સરકાર ટસની જ નથી થતી સરકારને એક બ્રિજ બનાવવું હોય તો બસો અઢીસો કરોડ રૂપિયા મળી જાય છે એક ભ્રષ્ટાચાર એ ખેડૂતોને પૂરતું વર્તન નથી આપવું અને વર્તન નથી આપવું ખેડૂતોની જમીનો ડૂબમાં જાય છે અને સવાલ એ છે કે હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે તર ઉપર આવી જાય આઠ ગામોના લોકોને સિંચાઈ મળી રહેવી સ્થિતિમાં છે અને બીજું કે બાકી પંદર ગામોના તળ ઊંચા આવે તો ત્રણ ઉપજ લઈ શકે તો હજારો ખેડૂતો છે એ ત્રણ ઉપજ લઈ શકે તો કરોડો રૂપિયાની ઇન્કમ આ ખેડૂતોને વધે એમ છે પણ માત્ર ને માત્ર થોડા વળતરના કારણે સરકાર વળતર કેમ નથી આપવા માંગતી ભાઈ ખેડૂતોને એટલે આજે અમારી માંગ છે આજે અમારા તમામ અહીંયા સરપંચો ઉપ સ્થાનિકો આગેવાનો પૂર્વ સરપંચો વંગડી સાથે લડતા ખેડૂતો સાથે સાથે અમારા સાગરભાઈ રબારી રાજુભાઈ કરપડા પરેશભાઈ ગોસ્વામી પ્રવીણ રામ સહિત બધા આગેવાનો મારા જિલ્લા પ્રમુખ રામજીભાઈ અહીંયા બીજા પણ આગેવાનો છે તાલુકા પંચાયતના સદસ્યો જે વંગડી માટે લડે છે એ બધાએ આજે હવન કર્યો છે જળદેવતાને પ્રાર્થના કરી છે નાળિયેર મૂક્યો છે અને ત્રણ માંગો હું અત્યારે અહીંથી કરી રહ્યો છું પહેલી માંગ કે જે ખેડૂતોને જે વળતર માંગ છે આજે હું એમ કહું છું પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયો વીઘો અહીંયા ચાલે છે જમીન અને એ વિઘામાં પંદર હજાર રૂપિયા ચાલી હજાર રૂપિયા આપે કેમ બનાવે ભાઈ તો એને પૂરતો વળતર આપવામાં આવે અને આ વાંગડીનો ડેમનું કામ એક વર્ષની અંદર પૂરું કરી દેવામાં આવે એ મારી માંગ છે બધા ખેડૂતો આજે આગેવાનો ભેગા થયા છે ગામે ગામ અમે પાછી મીટિંગો કરવાના છીએ અને આ તો જ શરૂઆત છે જો મુખ્યમંત્રી શ્રી માનતા હોય મુખ્યમંત્રીને એવો એવો પાવર હોય કે ના કોઈ ડેમોનું કામ નથી કરવું કોઈ ખેડૂતોનું કામ નથી કરતું મુખ્યમંત્રી ભૂલે છે મુખ્યમંત્રી અમારા કારણે છે હું અહીંયા તમામ મંત્રીશ્રી સાંસદશ્રીઓ ધારાસભ્યશ્રીઓ બધાને અમે રજૂઆતો કરી ચૂકી છે છતાંય કોઈ આનું ઉકેલ નથી આવતું એટલે આજે શ્રી ગણેશ કર્યા છે શ્રીફળ વધાર્યો છે જલદેવતાને પ્રાર્થના કરી છે હોમ હવન કર્યા છે કદાચ કોઈ નડકું હોય મેં કીધું અને એની સાથે સાથે આજે સરકાર માંગ કરીએ છીએ કે તુરંત આ કામ ડેમનો ચાલુ કરવામાં આવે અને આવતા ઉનાળા સુધીમાં કામ પૂર્ણ કરી દેવામાં આવે એ મારી માંગ છે આ શરૂઆત છે જો એક મહિનાની અંદર સરકાર શ્રી મુખ્યમંત્રીશ્રી આ અંગે નિર્ણય નહીં લે તો આગામી સમયમાં વધારે જલદ કાર્યક્રમો કરવા પડે તો ઈસુદાન ગઢવી અને આખી ખેડૂતોની ટીમ એ કરવા તૈયાર છે હું આજે ગામડે ગામડે બીજે બીજા જિલ્લાઓમાં જાઉં છું ત્યારે મને અહીંથી ઘણા ફોન આવ્યા કિશુદાનભાઈ તમે મોડાસા જાઓ છો ત્યાં ખેડૂતોનો પ્રશ્ન થઈ જાય સોલ્વ થઈ જાય છે પશુપાલકોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે તમે ઉત્તર દક્ષિણ ગુજરાતમાં જાઓ તો ત્યાં થઈ જાય તમારા વંગડી ડેમનો કેમ પ્રશ્ન સોલ્વ નથી મારા માટે પણ શરમજનક વાત છે એટલે આજે આઠ ગામના પંદર ગામના ખેડૂતો આગેવાનો સાથે આજે સંકલ્પ લીધો છે કે વંગડી ડેમ જો સરકાર નહીં કરે તો સરકાર એક પણ કાર્યક્રમ આગામી સમયમાં દ્વારકા જિલ્લામાં આપી દઈશું ખેડૂતો હું જઈશ ગામડે ગામડે ખેડૂતો પાસેથી સરકાર પાસે રૂપિયા નથી મંગડી બેઠિયો બનાવવાનું રૂપિયા નથી તમારી પાસે તમારી પાસે બ બે હાજર મંડરેગા માં કરી નાખવાનું રૂપિયા છે તમારી પાસે રોડ માં ભ્રષ્ટાચાર કરવાનું રૂપિયા છે એક સર્કલ નોતું બન્યું ભાઈ તમે હેલિકોપ્ટર માં બે દિવસ ખાલી મુખ્યમંત્રી જો હેલિકોપ્ટર બંધ રાખી દે તો ઈસુદાન કડવિયાજે દેવભૂમિ દ્વારકા માં હતા અને એમને બંગળી ડેમ ચાલુ કરાવવા માટે આજે જળ હવન કરાવવામાં આવ્યો હતો અને આમ આદમી પાર્ટીનું કહેવું છે કે અહીંના ખેડૂતો અહીંના લોકો એ છેલ્લા ઘણા વર્ષોથી પરેશાન છે સિંચાઈ માટે અમને પાણી નથી મળી રહ્યું તળ ઊંચા નથી આવી રહ્યા સરકાર પાસે બસો અઢીસો કરોડના રોડના બ્રિજના કામો મંજૂર કરવા માટે પૈસા છે પણ અઠ્યાવીસ વર્ષોથી જેટલા ડેમનું કામ અધરું છે એ કામ પૂરું કરવા માટે સરકાર પાસે પૈસા નથી ભ્રષ્ટાચાર આચરવા માટે સરકાર પાસે પૈસા છે ખેડૂતોનું સામાન્ય લોકોનું કામ કરવા માટે સરકાર પાસે પૈસા નથી તમારું આ બાબતે શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો નમસ્કાર